હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે લીલી ખારેકનો ગાજર દૂધીના હલવાની ટક્કર મારે તેવો હલવો બનાવીશું. તો તેના માટે મેં પીળી ખારેક લીધી છે, પણ તમે લાલ ખારેકનો પણ હલવો બનાવી શકો. તો આ રીતે ત્રણ ભાગમાં કટ કરી અને એક મિક્સર જારની અંદર લેશું. દૂધ કે પાણીનો ઉપયોગ કર્યા વગર આ રીતે ઓન ઓફ કરી અને ખારેકને ક્રશ કરી લેશું. હવે એક પેનની અંદર લઈએ. દૂધ ખાંડનું માપ મેં આ રીતે કપ પ્રમાણે લીધું છે. તો ચાર ચમચી જેટલું ઘી એડ કરી અને બે મિનિટ માટે શેકી લઈએ. તો બે મિનિટ થાય એટલે દૂધ એડ કરશું. તો ફૂલ ફેટવાળું મેં દૂધનો ઉપયોગ કર્યો છે, એનાથી હલવો એકદમ ટેસ્ટી એવો બનશે. તો દોઢ કપ જેટલું દૂધ અને અડધો કપ જેટલી મેં ખાંડ લીધી છે. ખાંડનું પ્રમાણ એકદમ ઓછું રાખવાનું. ખારેક સ્વાદમાં એકદમ મીઠી હોય છે, એટલે ખાંડ એકદમ ઓછી એડ કરવાની. દસ મિનિટ માટે એકદમ થીક થાય ત્યાં સુધી હલવાને કૂક થવા દેવાનો. ચપટી ફૂડ કલર એડ કર્યો છે, એ ઓપ્શનલ છે. તમારે ફૂડ કલર એડ ના કરવો હોય તો સ્કીપ પણ કરી શકો. તો બરાબર મિક્સ કરી લેશું. દૂધ એકદમ સરસ બળી ગયું છે. તો હવે જે તમને ગમતા હોય તે ડ્રાયફ્રૂટ્સ એડ કરી બરાબર મિક્સ કરી લેશું અને એક ડીશની અંદર કાઢી લઈએ. તો આ રીતનો થીક થાય ત્યાં સુધી આ હલવાને આઠથી દસ મિનિટ માટે કૂક થવા દેવાનો છે. તો એકદમ ટેસ્ટી હલવો બનીને તૈયાર છે.